तपाईंलाई राम्रोसँग भेट्न पाउँदा खुसी लाग्यो। સાંગા લેવા આપને આદુ નાશલી કેવો ખંત દે ના આસલી વેપાર આપણે ઉત્તળતી છે એને ક્યુઝિંગ હોય ને ઓરે એને દેતો ઓરે કાઈ દેને છે એ શાંતિ ઓ વાહ વાહ સો કોને કોને બોલ છે ને આપના વાત તો વાત સુવાઈ દેખાતો નહોતો বহুতা কণ্ঠ নহয় পিছলৈ যাওঁ এডাৰ পিছলৈ যাওঁ

什么？